તૂટવો મોજાય મેઠો પરે જરે.
અરે નવરા પડ્યા, બેસે ખરા.
હો તા.
આ બધા આવતા કેમ નહીં? આ ભાઈબંધો હારા આવતા જ નહીં. લે હારું, આપણે એકલા આયા છે, પણ ભાઈબંધો તો દેખાતા નહીં લા ભાઈ.
સાચી વાત હો.
સાચી વાત છે.
અલ્યા જયેન્દ્રભાઈ, અહીં શું કરો છો?
ફોન મારીએ.
અહીં શું કરો?
લે મેહુલભાઈ, તમે કઈ આયા?
અમે તો અહીં આયા બે.
તો ગયેલા છો તમે?
અમે કહે ને અહીં ખેતર બની જતેલા.
એવું એમ?
હો.
તો આપણે ભાઈબંધને ફોન મારીએ, આપણે બધા ભેગા થઈને ફોન મારીએ.
હોવે.
બધા ભેગા કરીએ.
નવરા જ છીએ, હેડો.
ભેગા કરીએ બધાય.
હા, એમ તો કહું તો.
વાતો જ થઈ જાય.
હો, મારી હારી નવરી
ટાઈમ પાસ કરી દઈએ. આપણે નવરા છીએ તે
અહીંયા પેલો રોડમાં ખાલ ખોટું પાણી ઢોળાય છે, અમે ત્યાં રોડમાં અમુક કરાવવું પડશે ને પેલું.
લોકો ઉપર
હું એમ તો કહું છું.
બધા ભેગા કરો.
હા.
હા, ભેગા કરો એટલે ફોન મારો.
બોલાવીએ ખાલી રખડવા.
હો, ફોન મારો.
ટાઈમ પાસ તો થાય, એ લોકો આવે તો.
ઓ, ફોન મારો.
હા, મારીએ.
મારો ફોન.
હલો, લે આ ભાઈબંધો આઈ જાવ, હેડો, આપણે અહીં નવરા બેસે જ ખરા. નવરી નોટો કરે કઈ, નવરી નોટો બેસે જ કરી, અહીં આઈ જાવ, હેડો.
આ રોડનું કર.
આઈ જાવ, હેડો તા. હવે આ રોડની બોર્ડની માથાકૂટ, એ વાત જ કરીએ જ ખાલી, આપણે નવરા જ છીએ એમ તો વાત જ કરીએ.
હો, આઈ જાઓ, હેડો.
ડોરા બોલા.
આઈ જાઓ, આઈ જાઓ, એકડે આઈ જાઓ.
બોલે તું.
આઈ જાઓ, હેડો, હોય જલ્દી આવો ને.
હા, જલ્દી આવવાળા બધા ભાઈબંધ જ છે, આ જાઓ તમે.
આ ભાવેશભાઈ લેતા આવજો.
હા.
હા, આઈએ અમે, હેડો તા. ત્રણ જણા અમે નવરા જ બેઠા આઈએ, હેડો.
નવરા જ બેઠા છીએ.
હેડો.
લે હેડો.
જઈએ જ ખરા.
એ અમે નવરા જ છીએ.
હો, ટાઈમ પાસ એક થઈ જાય આપણે તો.
ઓહો, ગટુભાઈ.
મેહુલભાઈ.
હા, મોટા ભાઈ.
આયા ખરા એમ તો?
ભાઈ.
હસમુખભાઈ, તમનું, ઓ મોદીલાલ.
હનીસિંહના ભાઈ ખારી છે. તમનું.
નેલસંગ બેહો, બેહો.
બે જાઓ, હેડો.
આ આપણા રોડનું
હવે હજી બે જણને બોલાવવા પડશે.
બે જણ કયા?
બરાબર, બોલાવીએ ફોન
હજુ બાહુ.
એ ભાઈબંધો
બકાભાઈ રહ્યા ને, બકાભાઈ.
આ ફોન મારું બરાબર.
એવું બોલાવો તા, ફોન મારો.
હનીસિંહના ભાઈ ખારીસિંહ આયા.
હાલો, હા, બકાભાઈ, બકાભાઈ ભાઈ આવજો, મીટિંગ ભરાય ને દરેક રોડ હાથું તે.
આ જાઓ, હેડો, વહેલા આવો, વહેલા.
વહેલા આવજો.
હનીસિંહના ભાઈ ખારીસિંહ આવે, હેડો વહેલા.
આવે છે, 5 મિનિટ લાગે.
5 મિનિટ લાગશે.
હો.
વહેલા આવજો કે વહેલા.
હા, વહેલા તો આવે.
હવે બીજો કોમ ધંધો ના હોય, બીજો કોમ ધંધો.
હા, એમ કહો.
આપણે નવરા છે.
અમે આમાં
ભેગી તાર નવરી જ ભેગી તાર.
આમાં છે તો વાહો જવાનું.
એ તો વાવો બધું નહીં જવાનું.
જોઈ નહીં બાપા.
આ તારી બાઈક ખહેલ લેજો ને આગળ.
અલે પણ આ જગ્યા છે જ ખરી.
પણ
પેલા લોકો આવે તો ઉભો તો
આવે જ છે ને.
એટલે કહું
બાઈક કઈ આવી એમ સાહેબ એટલે જગ્યા થઈ જાય ને. આ આવી બાઈક ના લે એટલે અહીં બેસી જવાય. હા, શું કેવું લે? અહીં અડધા બે, અહીં બે જણા બે.
સાચી વાત.
સાચી વાત, સાચી વાત.
પણ તમારે જેવા બે તો કોઈ ના બે યાર.
એલા લોકો વેલા ફોન મારો આઈ જાય.
જોજો ઘોડે ના ભાઈ જાય.
હા, ગોળી ના.
આ એ જ છે આમ. હા હા, મેહુલભાઈ બધા, હા.
કોનો ફોન આવ્યો?
અલે, આ તો મીટિંગ ભરાઈ છે એમ કે છે.
કોની મીટિંગ છે?
શોની મીટિંગ? હવે કોણ જાણે, સરપંચે ભરાઈ છે મીટિંગ. કશું રોડ બોર્ડ આવું આવવાના સરપંચ બધું પતી ગયું એટલે.
હા, તો આપણે જઈએ તા.
હવે તો આપણે જઈએ, મીટિંગમાં શું ચાલતા થાય જોઈએ.
લેડા હતા. તો આજે આપણે કશું બોલવું જ નહીં.
આપણે બોલે.
હા, ગેડાભાઈ.
આ લોકો શું બે?
સરપંચને હેડો.
બોલા હળા, બોલા હળા, સરપંચ, સરપંચ.
આ અમાર રોડ તો હમા થયા નહીં.
હા, આ રોડની આ શું આ રોડમાં પાણી નાખે છે. તો સરપંચ તો એ બોલા. સરપંચ ના બોલાવો હારા.
તમે બોલાવો.
અંદર છોકરો છે અમારે.
પણ તમે
એ બોલાવો. લડવા આયા છો તમે? લડવા આયા છો, ઓય? લડવા આયા છો, ઓય? ઓય, લડવા આયા છો, ઓય? તમે લોકો લડવા આયા છો એટલે? ઓય, લડવા આયા છો? ઓય, લડવા આયા છો, ઓય? ઓય, પોતપોતાની જગ્યા પર જાઓ. ઓય, લડવા આયા છો તમે લોકો? હે? ઓય, સાઈડમાં બેહો. ઓય, લડવા આયા છો? સાઈડમાં બેહો. ઓય, સાઈડમાં બેહો. ઓય, સાઈડમાં બેહ. ઓય, લડવા સાઈડમાં બેહો. ઓય, સાઈડમાં બેસ લ્યા. ઓય, સાઈડમાં બેસ.
સરપંચ આપણો છે, મારું છે, બરાબર?
હા, બોલો.
પણ તમે શું છે?
સરપંચ, પણ એમ કહું છું તમને, આ હેલા લોકો હારા ઉકારા કરે છે.
ઉકારા શું કરતા? આપણે શું એ લોકો વટી મરતા? આપણા વગર કોમ આગળ હેડવાનું છે?
હું એમ કહું છું પણ તો આપણે બે કઈક લોચા મારીએ તો હું
એમ નહીં કહેતો તમને. આ લોકો શું વળતા? આપણે શું વઢવા દે એ લોકોને? પણ આપણે બે અંડા ગંડા કઈ છીએ.
હું એમ કહું છું.
સરપંચને આપણે ફોડી નાખીએ. સરપંચને કઈ આપણે કઈ બધું કહીશું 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 એમ કરવાનું ખાલી કઈ, અને આ લોકોને વધારે વધારે કરવાના. હવ.
સુપડા સાફ કઈ નાખશે.
કઈ નાખવાનું.
ખરું ને?
હા.
લે, પતાવી દઈએ આપણે બે.
બધું પતાવી જ દેવાનું છે આપણે. હવ.
હું એમ કહું છું.
આપણે શું એ આપણા ચો ઘરના પૈસા છે?
હું એમ કહું છું તા તમને.
પેલા આપણું કરી લેવાનું.
હા, એમ આપણે આપણે કોમ આપણે બે જ જોની ભાઈ, કોઈ નહીં કહેવાનું.
પછી? કોઈ કહેવું નહીં. આપણે આપણું કામ કરી લઈશું.
એટલે આ બકા ભાઈ, આ તો હોબરી ગયો મારો હારો.
અલ્યા, અરે તમે યાર શું લેવા અમારે પેલી ચડાયેલા?
તમે સરપંચના પૈસા ખાવ છો જો ખબર જ પછી હું બધાને કહી દેવાનું છું પણ.
ના ના
નહીં, એવું ના કરો, તમારો ભાગ છે એવું
ના, આપણે બધાને કહી આવવાનું જઈને આવતો.
આપણે ભેગું.
માર ભાગ નહીં જોતો, તમે બધા પૈસા ખાઈ જાય એટલે આ રોડ બન્યો નહીં.
આવું નહીં.
હું કહી દેવાનું બધાને.
ના, આવું નહીં.
ના ના, આવું જઈને કહી આવવાનું, બધા પૈસા તમે ખાઈ જા નહીં.
યાર, તમારે ને તમારે ઘેર હોતી અમે રોડ બનીએ છીએ.
નહીં રોડ બનાવો, પણ બધાને કહી દેવાનું તમે બધા સરપંચના પૈસા ખાઈ જશો કઈ.
બાપા.
તમને ઘર હો પાસ કરી આલશું.
કશું ઘરે નહીં મારે પાસ કરાવો કે રોડે નહીં બનાવો મારે, તો સરપંચના પૈસા ખાઈ ગયા એ બધાને કહી આવવાનું આવું કહી આવવાનું શું આવજે.
તમને પાણીનો બોર અમે લે, પાણીનો બોર.
નહીં બોર મિલાવો મારે.
એટલે બકાભાઈ, આપણે તો બરાબર હલવાના.
પણ આપણી અમારી શીખવામણ આલેલી છે ને.
ઓય, જલ્દી આવો, બધા ભેરા થઈ જાઓ જલ્દી. વાત કહું.
શું થયું?
બકાભાઈ ને જયાભાઈ પૈસા ખાઈ જશે સરપંચ.
અમાર બાકાભાઈ એવું
બધા પૈસા ખાઈ ગયા, એમને બોલાવો, એમને બોલાવો, એમને બોલાવો.
અમે કશું એવું કર્યું નહીં, બરોબર? એ તો તમે જાણો જ છો બધા.
ઓય, વાત કહું, ઉપર આ, બધા ઉપર આ. આ ઓય, ઉભા રહો. ઓય, ઓય, ઉભા રહો.
અમાર બાકાભાઈ એવું કરે ના, ના બગાડે.
વાત તો સાંભળો. પેલી વાત તો સાંભળો.
અમાર બાકાભાઈ વાત ના બગાડે.
ઓય, વાત સાંભળો. વાત સાંભળો. વાત સાંભળો.
આપણા માણસો
વાત સાંભળો. પેલા એમ કહું, આ લોકો લગાડતા લારા પકડ આવે આપણે એમ.
હા, અમે ચાલવા તૈયાર છીએ, હેડો.
હે?
સરપંચ
બોલાવા પડશે.
સરપંચને બોલાવો તે.
બોલાવો સરપંચ.
બોલાવો, બોલાવો.
બોલાવા સરપંચ હેડો,
બોલાવો.
અને એમ અત્યારે થોડા સરપંચ આવી જાય તો આવતા હશે રાતે.
ચમનું આવે તા? આવે જ ને.
કોક હુમલો કરી દે તો કોણ જવાબદારી લેશે?
બધાય આવે, બધાય આવે સરપંચ.
તમે જવાબદારી લેશો? થોડા ના લે.
આવે જ ને.
બધું આવે સરપંચ.
આપણા વાળા હેડો.
સરપંચ
આપણા વાળા. તમારા વાળા
મેં ઉઠાને કે તૈયાર હું.
હું એમ કહેવા માંગુ છું, આ લોકોને હે ને આપણે
આપણું હે ને, હું તમને વાત કહું, આપણું આપણું કામ કર, તું ઉકાળા ના કરે મારા ભાઈ.
ચમ?
તું તારે ઉકાળા નહીં કરવાના, આપણું આપણું કામ કરી લઈએ. એમને ચોદું બનાવીને આપણે કામ કરી લઈએ.
ઓય, એમને આપણે ઓય, બરાબર.
ખાટાલી પાડે શું બધે.
આમ ફરી એમને ખાડામાં પાડી આપણે ગામ વચ્ચે બદનામ કરીએ એમને એ લોકો.
હું એમ કહું છું ને તમને.
આખા ગામ વચ્ચે લડવા.
વાતને સમજો લે.
સરપંચને આપણે બોલાવશું હવરમ.
હા.
હવરમ સરપંચને બોલાવશું.
બોલાવીશું.
બોલાવશું.
હો.
પણ એક વાત કહું,
એક જ થઈ જવાનું હો. એ લોકો ભાઈ બોલવાનું નહીં, કોઈ જવું ના જોઈએ પા.
એ બાજુ કોઈ એક કઈ જતો ના લે.
કોઈ જવું નહીં પણ.
હલવાનું નહીં.
જતો ના.
ઓય હેડો. ઓય હેડો.
આપણે સરપંચને વાત કરી લેવી છે. આપણે સવારમાં 10 વાગે મીટિંગ કરી દઈશું, બરોબર?
કશો વાંધો નહીં.
સરપંચને આપણે વાત કરી લઈશું.
ઓકે.
એ લોકો ગમે એમ કૂદે, આપણે શું? આપણે એ લોકો મારે તો આપણે માર ખાઈ લેવાનો, પણ આપણે કશું બોલવાનું નહીં આપણે, બરોબર?
આપણે તો
કેમ કે આપણે આપણા ગામના કામ કરાવવાના, બધું કરાવવાનું, બરોબર?
આપણે તો બધું કરાવવાનું છે.
બકા ભાઈ
જિંદાબાદ.
જિંદાબાદ.
જય ભાઈ, આપણે સરપંચ મેં વાત કરી લીધી છે કે આપણે કાલે 10 વાગે મીટિંગ કરીશું, બરોબર? હા, બધા પંચ તમે લાઈન તમારું લઈને આવી જજો, અમે અમારું લઈને આવી જઈશું, બરોબર છે?
અમે અમારું આ પંચ છે, અમે આવી જઈશું.
હા.
બીજા બીજા ભાઈ છે અમારા, તમે પાસે એવું ના સમજતા.
નહીં, અમારા જોડે અમારા હિસાબે અમારા ભાઈઓ એરિયા.
કાલે વાતચીત કરીએ.
તમારા ભાઈઓ તો કાલે આવી જશે.
વચ્ચે કોઈ ના બોલતા.
કાલે
કોઈ ના બોલતા.
ઓય, દરબારજી. ઓય, કાલે.
ગરમ.